મોટી કુકાઓના સરપંચ નોંધવામાં આવ્યો હતો ત્યારે તેમના આગતરો જામીન મળે ત્યારબાદ નામદાર ગુજરાત હાઈકોર્ટ પાસે એફઆઈઆર માં ગયેલા હતા તે નામદાર કોર્ટે આ ગુનાની તપાસ કરી જે યોગ્ય સબૂત પુરાવા કરે જે સબૂતના આધારે જે પોલિટિક જે સ્ટન્ટ ઉભો કરીને જે ઇસ્યુ ઉભો કરેલ હતો તે મારી આ ફરિયાદ આધારે જે ગુજરાત નામદાર હાઈકોર્ટના તદ્દન આ ફરિયાદ ક્રોસિંગ તારીખ આઠ એક બે હજાર પચીસના રોજ આ એફઆઈઆર તદ્દન રદ કરેલ છે તે બદલ ગુજરાત નામદાર હાઈકોર્ટને તેમજ સરપંચ સંજય વિલાખાણીએ આભાર વ્યક્ત કર્યો હતો જે મારી ઉપર આ રાજકીય

જે મારા ઉપર આઈપીસી કલમોના આધારે ત્રણસો છોતેર ત્રણસો છોતેર બે પાંચસો ચાર પાંચસો છ ના તહેત જ જે ગુનો નોંધવામાં આવેલો હતો તેમને મને આગોતરા જામીન મળે ત્યારબાદ અમે નામદાર ગુજરાત હાઈકોર્ટ પાસે એફઆઈઆર અમારી કોશિંગમાં ગયેલા હતા તે નામદાર કોર્ટે આ ગુનાની તપાસ કરી યોગ્ય જે તેમના સબૂત પુરાવાના આધારે તેમજ જે પોલિટિકલ એક સ્ટંટ ઊભો કરી અને જે ઇસ્યુ બનાવેલો હતો તે મારી આ ફરિયાદને ગુજરાત નામદાર હાઈકોર્ટે તદ્દન આ ફરિયાદને કોશિંગ તારીખ આઠ એક બે હજાર પચીસના રોજ આ એફઆઈઆરને તદ્દન રદ કરેલ છે તે બદલ નામદાર ગુજરાત હાઈકોર્ટ કોર્ટને તેમજ હું આ કાનૂન વ્યવસ્થાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે મારી ઉપર રાજકીય કિન્નાખોરી રાખી અને આ ગુનો નોંધાવેલો હતો મારા ઉપર તે ગુનાને તદ્દન ફોટો સાબિત કરી અને ગુનો રદ કરેલ છે તે બદલ હું સંવિધાનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું જય હિન્દ જય ભારત